ત્યાં ભગુકુંડ, ગંબુ ભગુકુંડ એટલે એક ઋષિ હતા.
હા હા
આમાં ચારેકોર દરિયો હતો. સીધા અહીંયા પોરબંદરનો આ દરિયો અહીંયા મોજા મારતો, અહીંયા સ્ટીમરને વાણ નાંગરતા હતા.
હા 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 બરોબર
એને હટાડ્યો ભગુકુંડે, આ ભગુ ઋષિ.
બરોબર.
અને અહીંયા પંડવું આવ્યા હતા ભગુ ઋષિ કુંડે. તમે ગયા હતા?
હા, ના નથી ગયા હજી, હમણાં જ આવ્યા.
હા, અમારે જવાનું, અમારે.
અમે રસ્તામાં આવતા હતા પણ થોડુંક સેવાનું કામ હતું તો રૂકી ગયા ને પછી.
પછી આ ગુણપત બાપાને એ લેવા, પછી એને એવું વસન દીધું ગુણપત બાપાને લેવામાં કે પાછું વળીને ના જોતો, તું જા જા અહીંયા હું તારી હારે છું.
બરોબર.
એટલે અહીંયા આવી ગયા એટલે એને શંકા પડી કે હું ghumli માં તો આવી ગયો, પણ અહીંયા સુધી આવ્યા છે કે નથી આવ્યા.
હા હા
એટલે આમ ફરીને પાછું જોયું તો દાડો ત્યાં ઊભી ગયા.
હા હા હા
એક પગ ઉગમણો છે, એક પગ આમ છે અત્રાદી કોઈ.
હા ક્યાં અહીંયા છે?
આ મંદિર બાજુમાં તમે ઓલું મંદિર ખાલી ના જોયું, એની બાજુમાં આનિકનું મંદિર રહ્યું ને, એમાં મૂર્તિને દર્શન કરી બધું.
હા,
હા, ગણપતિ, હા ન્યાજ, હા હા,
ગણપતિ બાપાની છે ત્યાં જ, એમાં જ. હા હા, નામ હું એનું?
મોતેરા દાદા.
મોતીરા દાદા. હા
એટલે ખાંડના મોતીના ઓલા બુંદીના લાડવા આવે ને, એ દાદાને ચડે.
હા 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 બુંદીના લાડવા.
હા, બુંદીના લાડવા
હા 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 બરોબર. એટલે હા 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 છે છે.
આપણા આપણા હિન્દુ શાસ્ત્રમાં છે. હા, પણ હવે આપણે જૂનું ભૂલી ગયા, નવામાં વર્ગી.
નવા નવા વર્ગી ગયા.
નવા, હા હા હા.
યુરોપનું બધું બધા વિદેશની સંસ્કૃતિને પકડી રાખી, આપણી સંસ્કૃતિને હવે બધો. હા
હવે આ દેહ છે તમારો, એને એવી વાત કરી કે મા બાપના કર્મથી આ દેહ બન્યો.
હા હા
આ બોલે છે માનોય નથી ને બાપનોય નથી.
બાપનોય નથી, સો ટકા. હા હા સો ટકા સાચી વાત.
આ તમને વિદેશમાં લેવા વાળો છે ને, હા તમે નથી.
હા હા એ ઈ હું નથી. હા,
પછી વિદેશમાં આવું કે કદાચ ને દુનિયાને છેડે પણ હંધેને સુવાસા કોઈક બીજો આપે છે.
ગમે ત્યાં ગમે ત્યાં બીજો આપે છે.
હા હા, એના હાથમાં કેમ્પ્યુટર છે, આપણે એના રમકડા છે.
આ ચાવી કોક ભરીને એને રાખી છે એટલે ફરીએ છીએ. હા હા રમકડા છે. હા, ચાવી ભરીને મોકલ્યા છે, ચાવી થઈ રહી એટલે કે હાલો, પણ છતાંય મારું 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 નથી.
આપણે હા હા હા, રોકાઈ ગયો મારો સેવટ કાંઈ નથી.
હા, છેવટ કાંઈ નથી.
હા, હવે મહાપુરુષે
હા, કેવું?
એ લખેલું હોય ભાઈ.
મહાપુરુષે એ કીધું કે મળ્યાયસી મળશે પૂર્વજન્મની પ્રીતે, જૂનાઈસી જુગે જુગની રીતે, નવા લેખે નહીં લાગે.
હા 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 મળ્યા છે મળે. હા હા હા
આગળ મળેલા હશો એટલે આ બેન તમને મળ્યા.
મળ્યા. હા, સો
ને બે
હા, આ ગોતવા જેવું નથી.
ટકા. એટલે કાંઈ ગોતવા.
ઘણા કહે કે ઉવારના લાકડા છે, ના, ઉવારના લાકડા નથી.
હા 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 નથી નથી,
એ ઓલા ભાવમાં બેડિયું અધૂરું હોય એટલે
જેથી ચાર જુગ ત્યાં,
અધૂરું હોય એટલે પૂરા.
ત્યાંથી પાછું
હા
ચાર જુગ
બેસવું પડે.
હા હા
થયા તમારો વહીવટ હાલે છે ને, એટલે તમારી હારે જ છે
હા હો ભાઈ,
હા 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 સો ટકા.
અને હારે રહે.
રેહે રેહે રેહે, એ તો છે જ.
આ આ દેહ બદલી જાય પણ આત્મા નહીં બદલે.
હા, નહીં બદલે નહીં બદલે એટલે.
અમારી સમજણ આમ છે.
એ જન્મ તોય નથી કે મરતોય નથી, જરા મરશે.
હા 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 અને એના થકું જ આપણે આપણે અહીંયા મળ્યા તો આ કેટલા જણા મળેલા છે, ક્યાં પહેલી વાર નથી મળ્યા.
ઘણા કહે કે હા હા મળેલા તો જ ભેરા થાય, તો જ ભેરા થાય.
હા
પેલા તો હું બેનને જોઈને એમ સમજી ગયો હતો કે આ તો
હમ હમ
હા હા
અમેરિકા કે ઇંગ્લેન્ડના છે, આપણી ભાષામાં તને.
મને થોડુંક ઓલું તો થયું તું.
હા
અને કાશ્મીરી બાપુની જગ્યામાં અમે આ
શિવરાત્રીના મેળામાં આવે તી
હા
હંધા લોકો ભેરા જાજા થાય.
મજા આવે.
હા હા, કાશ્મીરી બાપુ પાસે બહુ હું જાતો.
હા, પછી હું
હા, અમે ત્યાં જ જતા હો.
હા, કોઈ હારે વાત ના કરતા, હું જાઉં એટલે મારી હારે અડધી કલાક વાતો કરે.
પછી તમારી વાડીએ મારું ગુજરાતી જાણે એ મને બોલાવે અને પછી ઇંગ્લિશમાં આ લોકો એને સમજાવે કે આ બાપા આમ કહેવા માંગે.
હા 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 હા, માગે છે.
હવે મારી તો શુદ્ધ ગુજરાતી, અંગૂઠા સાફ થઈ પણ અલગ ધણી દયા છે, કોઈ પણ વાત કરો નહીં.
હા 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 હા, હું અંગૂઠા સાપ જ છું, પણ ક્યાંય બીજા નથી લેવી પડતી.
હે હા હા, ઇંગ્લિશ પાવરફુલ આવડે ને,
આ છે આની દયા. હા, કઈ નહીં, ગુજરાતીમાં નપાસ થયો.
ભલે ગુજરાતીમાં પણ આ વ્યવહાર કે જો આ આ બોલાવનારો કોણ?
હા, બોલી ગમે એવી ભાષા લઉં. પાંચ. હા હા, બોલાવનારો એ છે.
હા, એને જાણવા જેવું છે.
આપણે આપણા બધા ભણેલા છે ને, એ બધા ગોથા મારે છે કે આ બધા કોઈને ખબર નથી પડતા કે કેમ થાય છે.
ગોતા મારે. હા હા, હું અભણ માણસ છું, હારા હારા ગ્રેજ્યુએટ હારે બે હું આ ગોથા ખાય છે ને.
હા હા હા, અભણ ભણેલ તમારી પાસે ગોથા ખાય. હા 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 હા
કાફલ ગોથા ખાય ભાઈ.
મારા દીકરાની દીકરી સાયન્સ કરે છે, ડૉક્ટર લાઈન કરે છે.
હા હા
મેં એને એક દી પ્રશ્ન પૂછ્યો, હું કહું આ માછલી દરિયામાં એક ગ્રામથી માંડીને પાંચ ટનની થાય.
હા
તો કે હા બાપા. હું કોઈની આંખ બંધ રહી છે તો ઓક્સિજન ક્યાંથી લે છે? આ નીંદર કઈ કરે છે?
હા,
આ બેનો મને જવાબ દે, પંદર દિવસ સુધી ગોથે ચડી ગયા.
ગોથે ચડી ગયા. સાચી વાત, સાચી વાત.
ઓક્સિજન ક્યાંથી લે?
હા હા હા
એ તો તરી આવી જાય, એની માથે ડરતો છે તો આ સુવાસા ક્યાંથી લે?
હા, ક્યાંથી લે?
દાદા આ તો અટપટું છે.
અટપટું છે આ.
એમ તમારું કામ.
હા
કેમ ભાઈ ઝટપટ ન સમજે.
સારું બાપા, આનંદ આવ્યો.
હા હા, બહુ બહુ આનંદ.
મજા આવી, તમે આવી ગયા હંધે.
હા હા, બહુ બહુ મજા આવી અમને.
અમને થોડોક મન હળવું થયું, સત્સંગી મળે, અંતર મળે તો ફરી અંતરની વાતો
હા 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 હા, સત્સંગ સાચો તો સત્સંગ છે, જેટલો કઈ થાય એટલો.
હા હા.
હા હા, ઈ છે હો ભાઈ.
બાકી તો માયા છે.
હા ભાઈ, ઈ આઈ રે હે ભાઈ.
માયામાં આપણે એવા અટપટાણા એવા અટપટાણા, મારું, મારા છોકરા, મારી પત્ની, મારા ઘરવાળા.
અને સાહેબ એવું ધ્યાન રાખજો, હવે આ પાંચ ચાર યુગ પૂરા થઈ ગયા, હવે પંચોરો યુગનો ભાવ આવ્યો છે.
હા આયો છે.
નાની પ્રજાને સમજવાનું છે, કારિંગાનું રાજ છે, એટલે ધીરજ રાખવી, ખીજ ઓછી રાખવી.
હા, રાજ છે, ધીરજ રાખવી. હા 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 હા, બેમાંથી એકેય ઠરતા નથી બધા.
ઘરવાળો ઉતામળો થયો હોય તો બાઈને ઠરી જવાનું, બાઈ ઉતામળી થાય તો ભાઈને ઠરી જવાનું. અટાણે આ ફૂલે ફૂલ થાય એટલે એક્સિડન્ટ થાય, એક્સિડન્ટ થાય પછી અડધે પલે મૂકી દે.
હા, ફૂલે ફૂલ જાય, એક્સિડન્ટ થાય છે, મૂકી દે છે. હા, અડધો પલો નથી કાપતા હવે તો બે ત્રણ બે ત્રણ મહિના થાય તો તો કે હાલો.
હા, અડધો કે મારી ભૂલ છે બાપા, હા છૂટા.
હા, જાણે જુગ જુગ રહી ગયા હોય એવું લાગે છે બધાને.
એટલે થોડીક ધીરજ રાખ.
જુગ હોય ગઈ તારી ભલાઈ એક વાર
હા હા, ધીરજ રાખવી બધાને. જો બાપા કે ધીરજ રાખજો, ઘરમાં સંસારમાં હોય એ બધા, આપણે બધા સંસારી જ છીએ,
ફરીએ.
હા હા હા, ધીરજ રાખ.
ધીરજ રાખવી સંસારમાં.
અમાજાની સાળમાં ફહાણા ખાયા આવે છે ભાઈ.
હા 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 હા, હા, આખી દુનિયા જો હે, આખી દુનિયા અહીંયા બેઠા બેઠા આખી દુનિયા, જમાનો તો
આ મૂકશે યુટ્યુબમાં, હંધાઈ જા મોબાઈલમાં, આખી દુનિયા જોવે.
અમે આ માતાજી અહીંયા એક હતા ને, એ આ
જુઓ.
અને મને ઓળખે છે ને બાપા,
પાકિસ્તાન મોકલતા.
હા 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 હા, એ તો બધા તમારા નામ લખ્યા આમાં પાછા લખે કે આ બાપાને તો અમે ઓળખીએ.
એ તમારું જાહે એટલે વર્તી જાહે. હા હા,
પાડીની માતાજી પાકિસ્તાન મોકલતા.
આશાપુરા તો ઉતરી ગયા. આયા શિવ મંદિર.
હા.
કેડી પાકિસ્તાન.